વલસાડના કપરાડામાં માંડવા ખાતે કાળુભાઈ બી ચૌધરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વાર્ષિક એન્યુઅલ ડે નિમિત્તે રંગારંગ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દરમિયાન નાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સ્કૂલના બાળકી ચૌધરી જીયાબેન ગુલાબ રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ 2ના રાજ્યમાં દ્વિતીય ક્રમાંક મેળવીને વલસાડ જિલ્લા સહિત શાળાનું અને તેમના પરિવારનું નામ રોશન કર્યું હતું. શાળા પરિવાર દ્વારા મેડલ પહેરાવી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળામાં બેસ્ટ પરફોર્મન્સ આપનાર બાળકોને મેડલ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે પીએનસી સ્કૂલ ચાલુ થઈને કે 2014માં સ્કૂલની શરૂઆત થઈ ગયેલી અને આજ સુધી બાળકો માટે આ ટ્રાઇબલ વિસ્તારમાં પીએનસી પબ્લિક સારું કામ કરતી છે. અને બાળકો તમે જોયું હશે કે રાજ્ય લેવલ પર કે સ્પોર્ટમાં આપણા સ્કૂલમાંથી ગુજરાત રાજ્યમાં દ્વિતીય ક્રમાંક રનિંગમાં જીયા આવી છે. તે જ હિસાબે રણભૂમિ વલસાડમાં બી બાળકોએ સારું પ્રદર્શન કર્યું છે અને દર વખતે સ્પોર્ટમાં તો છોકરાઓ આગળ જતા જ છે, પર એજ્યુકેશન લેવલ પર બી છોકરાઓ ઘણી જગ્યા આગળ ગયા છે અને જતા છે. તેવી એક પાવન પવિત્ર એવી ધરતી કપરાડાની કે જેમાં કુંભઘાટની પાવન પવિત્રતા છે, સાથે જ ભગવાન શંકર ભોલેનાથનો આશીર્વાદ અને તેના સાથે આપણા આ વડદેવી માંડવા ગામમાં જે પીએનસી પબ્લિક સ્કૂલ ચાલતી છે, નર્સરીથી લઈને આઠમા ધોરણ સુધીની સ્કૂલ છે અને ધીરે ધીરે અમે આગળના ધોરણે બાકીનું ચાલુ કરતા છે. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે.